ગોંડલમાં અમિત ખૂંટની હત્યા મામલે એક ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. સમગ્ર મામલે ribda ના અનિરુદ્ધસિંહ જાડેજા, rajdeepsinh jadeja અને અન્ય બે સગીર સામે ફરિયાદ નોંધાઈ છે. આ મામલે એફઆઈઆર પણ નોંધાઈ ગઈ છે અને મૃતકના જે પરિવારજનો છે તેમણે પોલીસ સ્ટેશનમાં જે નિવેદન નોંધાયું છે તે નિવેદન Gujarat Tak સામે પાસે સામે આવ્યું છે. આ નિવેદનમાં શું છે તે જાણીશું. નિવેદનમાં લખ્યું છે કે મારું નામ મનીષભાઈ દામજીભાઈ ખૂંટ, જાતે પટેલ, ઉંમર ઓગણચાલીસ વર્ષ, ખેતી, રહે ribda, તાલુકો gondal, જિલ્લો રાજકોટ. આ નામથી આ રજૂઆત કરેલી છે. તેમાં લખાયેલું છે કે રૂબરૂમાં જાહેર કરી મારી ફરિયાદ હકીકત લખાવું છું કે ઉપર બતાવેલ સ્થળે મારા પરિવાર સાથે રહું છું અને ખેતીકામ કરું છું. અમે બે ભાઈ છીએ, જેમાં મોટો હું પોતે અને મારાથી નાનો ભાઈ રાજેશ ઉર્ફે અમિત છે. મારા લગ્ન સોનલ સાથે થયેલા છે. મારા ભાઈ રાજેશ ઉર્ફે અમિતભાઈના લગ્ન સુરત ખાતે રહેતા ધીરુભાઈ પેથાણીની દીકરી બીનાબેન સાથે થયેલા છે અને અમિતભાઈને સંતાનમાં એક દીકરો છે. આજ રોજ એટલે કે પાંચ તારીખના રોજ સવારના સાડા છ વાગ્યાની આસપાસ હું ઘરે હતો ત્યારે અમારા ગામના અશોકભાઈ કાનજીભાઈ ખૂંટનો ફોન આવ્યો અને વાત કરેલ કે અમારા ભાઈ અહીં છે અને તાત્કાલિક લોધિકા ગામ તાત્કાલિક લોધિકા રોડ ઉપર આવેલા સોબન વાડીએ આવો તેમ વાત કરતા હું તરત જ વાડીએ ગયો હતો અને અશોકભાઈ વાડીએ હતા. મારો ભાઈ અમિત પણ પાણીના વોકળામાં ઝાડ ઉપર રહેતા ઝાડ ઉપર દોરડા વડે ગળાફાંસો ખાધેલી હાલતમાં લટકતો હતો. જેથી મેં મારા કાકા અનિલભાઈ તથા ઉમેશભાઈને ફોન કરી બનાવ બાબતે વાત કરી. તાત્કાલિક વાડીએ બોલાવેલ અને થોડી વારમાં તેઓ આવેલ અને ત્યાર પછી ગામના અને બીજા લોકો પણ આવી ગયા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ આવી ગઈ. ત્યાર પછી મારા ભાઈની લાશ ઝાડ ઉપરથી નીચે ઉતરેલી ઉતારેલી અને મારા ભાઈ મરણ ગયેલી હાલતમાં હતા. ત્યાર પાછ ત્યારબાદ અમે gondal સરકારી હોસ્પિટલ ખાતે પ્રાઇવેટ વાહનમાં પીએમ કરવા માટે લઈ ગયા. ઝાડ ઉપરથી મારા ભાઈની લાશ ઉતારેલા ત્યારે મારા ભાઈ અમિતભાઈના ખિસ્સામાંથી ચાર ચિઠ્ઠીઓ મળી આવી હતી, જેમાં ગત વિધાનસભાની ચૂંટણી વખતે અનિરુદ્ધસિંહ મહિપતસિંહ તથા રાજદીપસિંહ અનિરુદ્ધસિંહે જમીનો પચાવી પાડેલી લીધેલ હોય તેનો વિખવાદ થયેલ હોય, જે બાબતે તેઓએ અમિતભાઈ ઉપર હુમલો કરેલ હોય, જેનો અમિતભાઈએ કેસમાં જેથી અમિતભાઈએ કેસ કરેલ હોય, તેમજ અનિરુદ્ધસિંહને પોપટભાઈ લાખાવા લાખાભાઈ સોરઠિયાના મર્ડર કેસમાં સજા થયેલ હોય અને આ સજા માફીમાં રદ કરવા માટે અમિતભાઈએ ગૃહ ખાતાને અરજી કરેલ હોય, જેથી અનિરુદ્ધસિંહ મહિપતસિંહ તથા રાજદીપસિંહ અનિરુદ્ધસિંહે મળીને પૈસા આપીને છોકરીઓ, બાદમાં સગીરાના નામ છે, તથા મીડિયામાં બોલે છે તે, ત્યારબાદ સગીરા અન્ય એક સગીરાનું નામ છે, મને હની ટ્રેપમાં ફસાવી બળાત્કારનો ખોસો ખોટો કેસ કરાવી બદનામ કરેલ હોય, તેમજ આ બધા ભેગા મળીને મારી સાથે ફ્રોડ કરેલ છે અને ribda અનિરુદ્ધસિંહે જ કરાવેલ છે. અનેકવાર ધમકી ગુજારવામાં આવી છે, જેથી આ લોકોના ત્રાસથી મરવા મજબૂર કરેલ છે વગેરે સ્યુસાઇડ નોટમાં લખેલ છે. આ બનાવનું કારણ એવું છે કે અમારા ગામમાં અનિરુદ્ધસિંહ મહિપતસિંહ અમારા ગામમાં સસ્તા ભાવથી જમીન પડાવી લેતા હોય છે, જે અંગે ગત વિધાનસભાની ચૂંટણી વખતે અનિરુદ્ધસિંહ તથા રાજદીપસિંહ વગેરેએ અમિતભાઈ પર હુમલો કરેલ હોય, જેથી અમિતભાઈએ ગોંડલ તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ કરેલ હોય, તેમજ અમિતભાઈએ પોપટભાઈ સોરઠિયાના મર્ડર કેસમાં અનિરુદ્ધસિંહની સજા માફી વિરુદ્ધ અરજી કરેલ હોય, જેનો ખાર રાખી અનિરુદ્ધસિંહ મહિપતસિંહ તથા રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ તથા અન્ય બે સગીરાના નામ છે ભેગા મળી અમિતભાઈને ફસાવવા માટે અગાઉથી નક્કી કરી કાવતરું કરી મારા ભાઈ અમિતભાઈને હની ટ્રેપમાં ફસાવી બળાત્કારનો ખોટો કેસ કરાવી બદનામ કરી માનસિક ત્રાસ આપી મરી જવા માટે મજબૂત કરતા અમિતભાઈએ વાડીએ જઈ પોતાની જાતે ગળા ફાંસો ખાઈ આપઘાત કરી લીધેલ હોય, જેથી આ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ તથા રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ તથા અન્ય બે સગીરાના નામ છે તથા તપાસમાં ખુલે તે તપાસ તે તમામ માટે તપાસમાં ખુલે તે તમામ સામે ધોરણસર થવા મારી ફરિયાદ છે. એટલી મારી ફરિયાદ મારા લખાવ્યા મુજબ બરાબર અને ખરી હોય જે વાંચી સમજી આ નીચે સહી કરી આપું છું. આ રીતની જે પરિવાર છે, મૃતકના પરિવાર છે, તેમણે ફરિયાદ નોંધાવી છે. તેમાં ઉલ્લેખ છે, સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે તેમણે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ સામે આરોપ લગાડ્યો છે કે તેમને જમીન વિવાદ જે ચાલતો હતો તેનો ખાર રાખીને કરવામાં આવી છે અને તેમને ફસાવવા માટે એક બે સગીરો સગીર સગીરાને ઊભી કરવામાં આવી છે અને તે મારફત બળાત્કારની ખોટી ફરિયાદ નોંધાવવામાં આવી છે અને તેમથી કંટાળી જઈને તેમના ભાઈએ આ પગલું ભર્યું છે તેવો આરોપ લગાડવામાં આવી રહ્યો છે. તો સમગ્ર મામલે હાલ ગોંડલમાં હડકંપ મચી ગયો છે. હવે આગામી સમયમાં શું થશે, શું પોલીસ અનિરુદ્ધસિંહને રાજદીપસિંહને તપાસ માટે બોલાવશે, તપાસમાં શું ખુલાસો થશે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.